ये सुन के कि महात्मा गांधी जी का बर्थ प्लेस है यहाँ पे और महात्मा गांधी जी हर जगह जाने जानते हैं कि वो सफाई पसंद थे, क्लीनलीनेस फ्रीक। और ये सबसे गंदा शहर है। मैंने इतना गंदा शहर अपनी ज़िंदगी में नहीं देखा है। पूरा गुजरात घूम लिया, मैं द्वारका से आ रही हूँ, राजकोट हुआ, अहमदाबाद, जामनगर, इतना गंदा शहर, सब जगह गंदगी गिरी हुई है, हर तरफ कूड़े का पहाड़ बना हुआ है। आप लोग पोरबंदर वासी हैं, आप लोग कैसे हो? आप लोगों को तो आपका जहाँ आप रहते हो वहाँ से महात्मा गांधी जी पैदा हुए हैं और इतना गंदा शहर रखा हुआ है, ये शर्म की बात है।
મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં આવતા પ્રવાસીઓએ પોરબંદરને વખોડ્યું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં આવતા પ્રવાસીઓએ પોરબંદરને વખોડ્યું છે, જેનો એક વાયરલ વિડીયો શહેરભરમાં ફરી રહ્યો છે, કારણ કે સ્વચ્છતાનો અભાવ અને સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી અંધારપટ છવાઈ ગયો છે. પોરબંદરમાં હજારો પ્રવાસીઓ રોજ કીર્તિ મંદિરની મુલાકાતે આવતા હોય છે, ત્યારે સ્વચ્છતાના પૂજારી મહાત્મા ગાંધીના પોરબંદરમાં ગંદકી અને બિસ્માર રસ્તાઓ જોઈ નિરાશ થઈ ગયા હતા અને પોરબંદર સૌથી ખરાબ શહેર ગણાવ્યું હતું, જેનો એક વાયરલ વિડીયો શહેરભરમાં ફરી રહ્યો છે. પોરબંદર પાલિકા દ્વારા લગાવવામાં આવેલ જૂનવાણી સ્ટાઇલની સ્ટ્રીટ લાઇટો અમુક દિવસોમાં જ બંધ થઈ ગઈ હતી. પોરબંદરના હૃદય સમાન માણેક ચોકમાં પણ અંધારપટ છવાઈ જતો હોય છે, જેને લઈને સ્થાનિકો દ્વારા ફરી સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા શહેરમાં ઘણી જગ્યાએ સ્ટ્રીટ લાઇટો પર ધ્યાન દેવામાં આવતું નથી, પરંતુ કીર્તિ મંદિર વિસ્તારમાં હજારો પ્રવાસીઓ આવતા હોય છે, જેને લઈને પાલિકા દ્વારા ચોક્કસ કામગીરી કરવામાં આવી નથી અને સ્થાનિકો પણ પાલિકાને વારંવાર રજૂઆતો કરી રહ્યા છે.